આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજની અલૌકિક ચરિત્ર કથા. ગઢપુરના ગામધણી એભલ બાપુનો પરિવાર એટલે શ્રી હરિને સ્નેહને તાંતણે બાંધી રાખનારા અનાદિ મુક્તો. આવા જ દાદા ખાચરના નાના દીકરા અમરા ખાચર હતા. શ્રી હરિ એ દાદા ખાચરના બીજા વિવાહ ભટ્ટવદર ગામે નાગપાલ વરુણના દીકરી જસુબા સાથે કરાવ્યા. એમના કુખે મોટા દીકરા બાવા ખાચર અને નાના દીકરા અમરા ખાચર થયા. બાવા ખાચર નાના હતા ત્યારે શ્રી હરિના ઢોલીએ રમતા થકા અંગૂઠો ધાવતા. મોટા મોટા નંદ સંતો અને મુક્તોના સહવાસમાં એમનો ઉછેર થયો. અંબરીશ રાજાના અવતાર સમાન અમરા ખાચર પણ નાનપણથી જ ભક્તિના અંગવાળા અને સંતો ભક્તોનો અતિ મહિમા સમજતા. નાનપણથી જ શ્રી ગોપીનાથજી મહારાજના દર્શન અચૂક કરવા જતા, સંતો પાસે બેસીને કથા વાર્તા સાંભળતા અને પોતાના પિતા દાદા ખાચરની જેમ શ્રી હરિના સ્વરૂપમાં અડગ નિશ્ચયી હતા. એક સમયે સદ્ગુરુ ગોપાળાનંદ સ્વામી ગઢપુર પધાર્યા હતા. એ વખતે પિતા દાદા ખાચર એમને તેડીને સ્વામીના દર્શને લઈને આવ્યા ને કંઠી પહેરાવીને વર્તમાન ધરાવવા કહ્યું. ત્યારે સદ્ગુરુ ગોપાળાનંદ સ્વામી એ વર્તમાન ધરાવીને માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા કહેલું કે, દાદા ભગત, આ તમારો દીકરો પણ તમારા જેમ અમરા ભગત તરીકે ઓળખાશે. આમ તેઓ નાની વયથી જ મોટા મોટા નંદસંતોના આશીર્વાદના અધિકારી બન્યા હતા. પોતે નાની વયે લાડુબા, જીવુબા વગેરે સહુ મુક્તો પાસેથી શ્રીહરિની લીલાઓ સાંભળીને જીવનભર દરબારગઢ અને મંદિરનો અતિ મહિમા સમજતા. એ સર્વ મુક્તોની ચરણરજના અનુગ્રહે મોટી વયે તેઓ મંદિરના ગૃહમાં અતિ મહિમાથી પોતાનું કેડિયું કાઢીને આળોટતા. વડીલ સંત એવા સદ્ગુરુ શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી પાસે તેઓ અચૂક શ્રી હરિના ચરિત્રો સાંભળવા જતા, જે શ્રીજી ચરિત્રોએ ગઢપુર લીલા નામે સંપ્રદાયમાં હાલ પ્રાપ્ય છે. પોતાના પિતાજી મુક્તરાજ દાદા ખાચર સંવત 1909 વર્ષમાં 52 વર્ષની વયે અક્ષરધામ સીધાવ્યા. એ વખતે અમરા ખાચર એકદમ યુવાન હતા. તેઓએ સંવત 1919ના વર્ષમાં તમામ દરબાર ગઢ અને શ્રી ગોપીનાથજી મહારાજનું મંદિર અને દેવોના નિભાવ સારું જમીન વગેરે અર્પણ કરીને પોતાના પરિવારને રહેવા સારું પોતાની જમીન હતી ત્યાં મકાન બનાવીને રહેવા ગયા હતા. હાલ પણ એ તમામ જમીનના દસ્તાવેજોના ચોપડે અમરા દાદા ખાચર એમ સહી બોલે છે.
ધોલેરા મંદિરમાં જ્યારે ચરણારવિંદ બેઠકનો પ્રતિષ્ઠા વિધિ થયો અને આચાર્ય પ્રવર શ્રી વિહારી લાલજી મહારાજ ગઢપુરથી ધોલેરા પધાર્યા, ત્યારે અમરા ખાચર પોતાના બંને ભત્રીજાઓ ગીગા ખાચર અને રાવત ખાચરને સાથે લઈને ગયા હતા. તે સમયે પોતે સર્વ સંતો અને મહારાજ શ્રીનું ભવ્ય સ્વાગત અને પૂજન કરાવેલું. ત્યાં ઉત્સવમાં પણ દેવોને સોનાના અલંકારો અર્પણ કરીને સહુને અતિ રાજી કરેલા. શ્રી હરિ સ્વધામ સિધાવ્યા પછી સત્સંગમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સત્સંગ ધુરા સંભાળતા હતા. આ વખતે ગામ ચુડાનો હરિકૃષ્ણ જે શુદ્ધ ઉપાસનાનું ખંડન કરીને હું પોતે જ પ્રગટ ભગવાન છું એવું તૂત ચલાવતો હતો, આ સારું એને સત્સંગથી વિમુખ કર્યો હતો. જે એક વખત ગઢપુર આવવા તૈયાર થયો. આ વખતે શ્રી હરિના વિશે અડગ નિષ્ઠાવાન એવા અમરા ખાચર ખુલ્લી તલવાર લઈને ગઢપુર ગામના ગોંદરે જઈને અને અતિ શૂરવીરતાથી ગરજતા થકા બોલ્યા કે ગઢપુર મંદિર તો શું, પણ જો એ હરિયો ગઢપુર ગામમાં પગ મૂકે તોય હું એને વાઢી નાખીશ, અને જો એમ ન કરું તો હું દાદા ખાચરનો દીકરો નહીં. ત્યારે હરિયો જીવ બચાવીને નાઠો ને ગઢપુરમાં અમરા ખાચરના લીધે આવી ન શક્યો. આમ પોતે સત્સંગ માટે પક્ષ રાખવા માંગ અતિ અડગ નિશ્ચયી હતા. એક સમયે પોતાના મોટા ભાઈ બાવા ખાચરના દીકરા ગીગા ખાચરની જાન પાળિયાદ ગામે ગઈ હતી. એ વખતે પણ અમરા ખાચરે પોતે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના પાસે આજ્ઞા લઈને ગઢપુર પતિ શ્રી ગોપીનાથજી મહારાજને હાથી દાન માંગ આપ્યો હતો. એ હાથીના નિભાવ સારું માંડવધારના રસ્તે 100 વીઘા જમીન પણ જાનના ડાયરા માંગ દાન કરીને પ્રસંગ અતિ કુનેહપૂર્વક ઉકેલ્યો હતો. હાલ ગઢપુર દરબાર ગઢ માંગ હાથી ખાનું તેમજ એ હાથી ખાનાવાળી જે 100 વીઘા જમીન માંડવધારના કેડે છે એ હજુ દસ્તાવેજી રેકર્ડમાં સાક્ષી પૂરે છે. આવા શ્રી હરિના મુક્તરાજ એવા અમરા ખાચર સંવત 1941ના માગશર સુધી ચોથને ગુરુવારના દિને સવારમાં સહુને અગાઉથી કહીને શ્રી ગોપીનાથજી મહારાજની શણગાર આરતી થયા પછી પંચ મહાભૂતનો દેહ ત્યાગ કરીને બોલતા ચાલતા થકા દિવ્ય દેહે અક્ષરધામમાં સીધાવ્યા. આ ચરિત્રનો સંદર્ભ કૃપા મુક્તિ તેમજ શ્રી સ્વામિનારાયણ મહામંત્ર મહિમામાંથી લઈ અહીં રજૂ કરેલ છે. જય શ્રી સ્વામિનારાયણ.